મગફળી ખરીદી મુદ્દે કોંગ્રેસે સરકાર પર આકરા પ્રહાર કર્યા. કહ્યું, સરકારની નીતિ ખેડૂત વિરોધી છે. પહેલા ખેડૂતોની 100% મગફળીની ખરીદી થતી હતી, જો કે હાલમાં 70 મણ મગફળી ખરીદવાની જાહેરાત કરાઈ છે. કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ આ મુદ્દે સીએમને પત્ર લખીને રજૂઆત પણ કરી છે કે ખેડૂતે જેટલી મગફળીનું ઉત્પાદન કર્યું તે તમામ મગફળીની ખરીદી કરવામાં આવે. સરકાર નિર્ણય નહીં લે તો આંદોલન કરાશે તેવી કોંગ્રેસે ચીમકી પણ ઉચ્ચારી છે.
100% ઉત્પાદનની ખરીદી કરવામાં આવે અને જે ટેકાના ભાવે જો તમે ખરીદી ના કરતા હોય તો ખેડૂતોની પાસેથી જેટલું ઉત્પાદન છે અને તમે જે ખરીદી નથી કરી એ જે તફાવત છે, એ ટેકાના ભાવ અને બજાર ભાવ વચ્ચેનો જે પણ તફાવત આવે છે એ તફાવતની રકમનું ગણતરી કરી અને એ ખેડૂતના ખાતામાં સીધા એ તફાવતના પૈસા જમા કરાવવામાં આવે એવી માગણી કરીએ.